રક્તદાન શિબિર યોજવામાં આવ્યું છે કયા સંસ્થા દ્વારા કરવામાં કેટલા સૌથી પહેલાં તો હું આભારી છું જે અમારા હરીતીર્થ સેવાશ્રમના સ્વામીજી છે એમણે આ રક્તદાન શિબિરનું આયોજન કરેલું છે અને અમે પોતાને બહુ સૌ સૌભાગ્યવાન માનીશું કે અમે લોકો આ એક્ટિવિટીમાં ભાગ લઈએ છે આજે અમે લોકો રક્તદાન શિબિરમાં ભાગ લઈને અમે લોકો બધા પણ સોસાયટીના મેમ્બર્સ પણ અમે લોકોએ ભાગ લીધો છે અને અમે આજે રક્તદાન કરવાના છીએ મારું નામ કુલભૂષણ વાડકર હું પુષ્પમ હાઈટ્સ ટુ તરસાલીમાંથી હરિતીત આશ્રમ કુંડેલા દ્વારા રક્તદાન શિબિર યોજવામાં આવી હતી અમારા ગુરુ ગુરુ સાંઈ મહારાજનો એકાવનમો પ્રાગટ્ય દિવસ છે એ નિમિત્તે અમે દર વર્ષે આવું આયોજન રાખીએ છીએ અને ઘણા બધા હરિભક્તો આ સેવામાં ભાગ લે છે અને ઘણું બધું એવું આયોજન કરીએ છીએ અમે અમારા આશ્રમ દ્વારા ભગવાનનો અન્નકુટ હોય છે એ દિવસે ગુરુ સાંઈ મહારાજનું પણ અમે ગુરુ પૂજન કરીએ છીએ ઉત્સવ કરીએ છીએ અને અહીંયા આગળ બધા હરિભક્તોએ પણ ખૂબ સહયોગ કર્યો છે અને અમારું એવી ભાવના છે કે વધારેમાં વધારે બ્લડ આપે બધા એવું સહી એ કરીએ છીએ આમ ભાવના છે અને અહીં પુષ્પમ હાઈટ તરસાલી ખાતે આ બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો છે અને અમારા ગુરુને રાજી કરવા માટે અમે આ બધું કરી રહ્યા છે અને અમારા જે બધા યુવક મંડળ છે એ પણ આની અંદર ખૂબ એ લોકોએ મહેનત કરી છે સફળતા માટે સારું એવું રક્તદાન થાય એના માટે ખૂબ દોડ્યા છે એ લોકો અને એનું પરિણામ પણ આવ્યું છે એટલે સારું એવું બ્લડ કેમ્પ થયું છે ગુરુ સાંઈબ મહારાજને રાજી કરવા અમારા ઈષ્ટદેવ ભગવાન સાંઈનાયને રાજી કરવા માટે અમે આ બધું કર્યું છે હા સાધુ હરિપ્રસન્ન દાસ